દાદા સાહેબ ખાતે પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ એટલે કે સંવત્સરીના અવસરે પ્રતિક્રમણ બાદ એકમેકને મિચ્છામી દુક્કડમ કહી સંવત્સરીની ઉજવણી કરી હતી. દાદા સાહેબ ખાતે પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ એટલે કે સંવત્સરીના અવસરે સાધુ ભગવંતોની ઉપસ્થિતિમાં સંવત્સરીના અવસરે શ્રાવકો દ્વારા પ્રતિક્રમણ કરવામાં આવ્યું હતું. બાદ એકમેકને આજના પાવન અવસરે ક્ષમા યાચના માટે મિચ્છામી દુક્કડમ કરી ઉજવણી કરવામાં આવી હતી.
એક મિનિટ, આ બાજુ ભાવ. મીતાબેન મુકેશભાઈ દાતાવાળા, ઉષાબેન તિલકભાઈ શાહ 3600, ભાનુમતીબેન હસમુખરાય 36, ભાનુમતીબેન હસમુખરાય સુપારીવાળા.
પર્યુષણ પર્વ એ જૈન ધર્મનો સૌથી મોટામાં મોટો પર્વ છે અને કદાચ કોઈ પણ જાતના કર્મો કર્યા હોય એની માફી માગવાનું આ પર્વ કહેવાય છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ દાદા સાહેબ એ બહુ જ જૂનું અને ભાવનગરનું એક મોટામાં મોટું દેરાસર છે કે જ્યાં પર્યુષણની આરાધના આજે સૌથી છેલ્લો દિવસ એટલે કે સંવત્સરી આજે બપોરે 3 વાગ્યાથી પ્રતિક્રમણ ચાલુ થશે. એ પ્રતિક્રમણમાં એવું કહેવાય છે કે આખા વર્ષ દરમિયાન તમે જે કંઈ દોષ કર્યો હોય, કર્મ એટલે બોલીને, ચાલીને કે વ્યવહારમાં, એની માફી માગવાનું એક આ પર્વ છે. એનું એક આજે પ્રતિક્રમણ કરવામાં આવશે.